વીએનએસજીયુ Gujarat ની પ્રથમ કક્ષાની યુનિવર્સિટી યુનિવર્સિટીના સાઠ વર્ષ પૂર્ણ થયા તેને લઈ કરાયો નિર્ણય. યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટના સાત હજારથી વધુ વિદ્યાર્થીઓનો લેવાશે એલઆઈસી વીમો. વિદ્યાર્થીઓનો એક વર્ષનો લેવડાવવામાં આવશે વીમો. એક લાખને તેનાથી વધુ રકમનું અકસ્માત વીમો યુનિવર્સિટી વિદ્યાર્થીઓનો લેશે. અકસ્માતમાં મોત અથવા ગંભીર ઇજાઓમાં આર્થિક મદદ મળી રહે તે માટે યુનિવર્સિટીનો પ્રયાસ. અત્યાર સુધીનો યુનિવર્સિટીનો આ સૌથી મોટો નિર્ણય વિદ્યાર્થીઓ માટે કરવા જઈ રહી છે. યુનિવર્સિટી કોઈ એજન્ટને સાથે રાખી નહીં, પરંતુ સીધા જ એલઆઈસીમાંથી આ યુનિટ વીમો મેળવશે. વિદ્યાર્થીઓના વીમાનું પ્રીમિયમનો બોજો યુનિવર્સિટી ઉપાડશે. એલઆઈસી સાથે નક્કી કરી પર વિદ્યાર્થી કેટલું પ્રીમિયમ આવશે તે નક્કી કરવાનું બાકી. વિદ્યાર્થીઓના માટે વીમો સ્વખર્ચે લેવાનો નિર્ણય. વીએનએસજીયુ Gujarat ની પ્રથમ યુનિવર્સિટી.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ GUJARAT યુનિવર્સિટીની જ્યારે સાઠ વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે એના ભાગરૂપે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસ માટે યુનિવર્સિટી પરિસરમાં અભ્યાસ કરતા સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનો એલઆઈસી એટલે કે Life Insurance Corporation of India પાસેથી ડાયરેક્ટ સીધા અધિકારીઓ સાથે સંકલન કરીને અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે જીવન વીમો એક વર્ષ માટેનો લેવાનો નિર્ણય લીધો છે, જેનાથી વિદ્યાર્થી વર્ષ દરમિયાન નાની મોટી ઈજા થાય કે કોઈ કારણસર એનો મોટો જીવલેણ અકસ્માત થાય, આ સંજોગોમાં એને જે આર્થિક વળતર જે છે એ સામાન્ય રીતે વાલી પર જતું હોય છે. એ સંદર્ભમાં આ એલઆઈસી દ્વારા જ સીધું એને આર્થિક વળતર મળી જાય અને આના માટેનું જે પ્રીમિયમની જે વ્યવસ્થા છે એ યુનિવર્સિટી પોતાના ખર્ચે આ પ્રીમિયમ ભરશે. પ્રીમિયમની રકમ એ અધિકારીઓ જોડે હજુ હમણાં નિર્ણય આવ્યો છે, એટલે જેવો નિર્ણય થશે કે તરત એના એ રકમનું અમે પ્રીમિયમ ભરી દઈશું કે જેથી શૈક્ષણિક પચીસ છવ્વીસથી અમલમાં આવી શકે. આનાથી યુનિવર્સિટીને એ ફાયદો થાય છે કે વિદ્યાર્થીઓને એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે, વાલીઓને પણ એક પ્રકારની આર્થિક સુરક્ષા મળે છે અને આ રીતે વિદ્યાર્થીઓ એક સરળતાથી યુનિવર્સિટી પરિસરમાં નિર્ભયપણે અભ્યાસ કરી શકે.
સાહેબ, Gujarat ની પહેલી સરકારી યુનિવર્સિટી હશે જે આવો આ પ્રકારનો નિર્ણય કર્યો છે, કેટલો મહત્વનો રહેશે?
આ અમારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલે અને અમારા તમામ અધિકાર મંડળના સભ્યોએ જે નિર્ણય લીધો છે એમને પહેલાં તો આભાર માનું છું કે વિદ્યાર્થીઓના સંદર્ભમાં આ એક ખૂબ અગત્યનો અને લાભદાયી નિર્ણય.
Arvind Rathod, GTV news, Surat.